અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓ તપાસ કરી છે આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં બેતાલીસ જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી પચીસ જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ વાસુદેવ વિદ્યાલય આરાધના વિદ્યાલય મોદી સ્કૂલ સરોદય સ્કૂલ તપોવન સ્કૂલ ખોડા હાઈસ્કૂલ કૃષ્ણા વિદ્યાલય જ્ઞાનદીપ વિદ્યાલય શુભમ ગ્લોબલ વિપુલ વિદ્યાલય રામકૃષ્ણ વિદ્યાલય નિરાજ શૈક્ષણિક સંકુલ રાજકુમાર કિલ્લોલ પ્રાથમિક શાળા વિનય મંદિર સહજાનંદ વિદ્યાસંકુલ ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા આટલી શાળાઓની છે હજી પણ અમારી તપાસ બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ નોટિસના ના ખુલાસા આવે થી ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં ત્રણ થી ચાર મુદ્દાઓ પણ આવી લીધા હોય એટલે અત્યારે હાલ જે પચીસ શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે કોક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે હા એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે એ શાળાઓમાં ઇન્કલુડેડ મુદ્દાઓ છે એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય બધા મુદ્દાઓને એક સાથે આવડતા હોઈએ એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય શાળા સામૂહિક નોટિસની ચર્ચા કરી છે પણ આની અંદર પણ આ પચીસ પૈકી હું એવું કહી શકું કે એવી હશે કે જેને અને પાઠ્યપુસ્તક નોટિસ આપેલી હશે આમાં તમે ફ્યુટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે હિયરિંગમાં અમે બોલવી ફાયર સેફ્ટી છે વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે ગણવેશનો મુદ્દો છે સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે આટલા મુદ્દાઓ મહત્વના છે છેલ્લા અઠવાડિયામાં તમે તમે પોતે ફિલ્ડના માણસો છે અમારા ફિલ્ડના માણસો જાય છે કે છેલ્લા અઠવાડિયામાં આ પ્રમાણ ઘણું ઘટી ગયું છે ત્યાંથી મેં પરિપત્ર કર્યો છે ત્યારથી તે છતાં પણ જે ધ્યાન ઉપર આવેલું છે એનું હિયરિંગ કરીએ છીએ અમે અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે દસ હજાર દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બદલ કોઈ વાગે સીધી રીતે કોઈ વાલી સીધી રીતે અહીંયા એગ્રેસિવ થઈ અને એવી રીતે ફરિયાદ માટે નથી આવ્યા હજુ સુધી અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી જનરનું લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી જે મંડળો છે એમને એવું કીધેલું છે કે જે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કહે છે અને એ સ્કૂલો અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલે અમે તપાસ કરી અને નોટિસો આપી આવું અમારે ત્યાં હજી સુધી નથી આવ્યું ચોક્કસ દુકાનનું અમારે ત્યાં આવ્યું છે આ દુકાનથી તમારે સ્ટેશનરી ખરીદી એની ઉપર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ એના આધારે જ અમે આગળ આ કાર્યવાહી કરી એમની રજૂઆત આ જ હતી કે દુકાનો સ્કૂલો જે છે એ ચોક્કસ દુકાનથી ખરીદવાનું જે કે છે અને એ રજૂઆતના આધારે જ આખી આ કાર્યવાહી આગળ વધી રહી છે એવું પણ અમારે ધ્યાને આવશે તો એમાં પણ અમે આગળની કાર્યવાહી કરીશું સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો